વાત કરી તાપીની. તાપીમાં કાળી રેતીનો કાળો બજાર ચાલી રહ્યો છે. રેતી લીઝના માલિકો બેફામ બની રહ્યા છે. નિઝરના કોઠલી સીમમાં ચાલી રહ્યું છે રેતીનું ખનન. સરકારના નીતિ નિયમોને નેવે ચાલી રહ્યું છે ખનન. મોડી રાત સુધી રોયલ્ટી વગર ટ્રકો ભરીને રેતીને સપ્લાય કરવામાં આવી રહી છે. તાપીમાં ચાલતો કાળી રેતીનો કાળો કારોબાર, જેમાં નિઝરના કોઠલી સીમમાં ચાલુ રહ્યું છે રેતીનું ખનન. રેતી ખનનના મોડી રાત સુધી રોયલ્ટી વગરના ટ્રકો ભરીને રેતીને સપ્લાય કરવામાં આવી રહ્યા છે.
tapi જિલ્લાની વાત કરીએ તો જેવી રીતે કહેવાય છે કે ભૂસ્તર વિભાગની બાજ નજર છે, ત્યારે તમને અહીં દ્રશ્ય બતાવી રહ્યા છે નિઝર તાલુકાના કોટલી સીમના દ્રશ્ય છે, જે કોટલી સીમમાંથી tapi નદીમાંથી બેફામ રીતે જે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. અને ત્યારે સીધા દ્રશ્ય ktv news હાલ તમને લાઈવ હાલ બતાવી રહ્યા છે કે અહીં જે સરકારના નીતિ નિયમ મુજબ છ વાગે પછી રોયલ્ટી કોઈ પ્રકારની નીકળતી નથી. ત્યારે હાલ જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે અહીં જે હાલ નવ વાગ્યાનો સમય છે અને કયા અધિકારીના આશીર્વાદથી જે આ રેતી ભરીને ટ્રકો અહીંથી પ્રસાર થઈ રહી છે તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે જે બેફામ રીતે જે કોટલી સીમમાંથી જે ગાડીઓ અહીં ટ્રકો જે દોડાવવામાં આવી રહ્યા છે તેને હાલ છ વાગે પછી કયો અધિકારીએ પરમિશન આપી છે અને અહીંથી જે મોડી રાત્રે ટ્રકો રેતી ભરીને અહીંથી પસાર કરવામાં આવી રહ્યા છે તે પણ તપાસનો વિષય બન્યો છે. ત્યારે જે જવાબદાર અધિકારી છે તે કેમ અહીં ધ્યાન નથી આપતા તે પણ એક વિચારનો વિષય બન્યો છે. ત્યારે દ્રશ્ય સીધા ktv news તમને હાલ લાઈવ બતાવી રહ્યા છે કે જોઈ શકો છો, સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે અહીંથી જે ગાડીઓ ટ્રકો અહીંથી રેતી ભરીને હાલ મોડી રાત્રે પણ અહીં દોડી રહી છે. અને જેવી રીતે કહેવાય છે કે જે સરકારના નીતિ નિયમ મુજબ છ વાગે પછી કોઈ પ્રકારની રોયલ્ટી અહીં નીકળતી નથી, ત્યારે આ જે ટ્રકો કોના આશીર્વાદથી અહીં ચલાવવામાં આવી રહ્યા છે તે પણ એક વિચારનો વિષય બન્યો છે. ત્યારે જે દ્રશ્ય બતાવી રહ્યા છે તે કોટલી સીમના છે. કોટલી સીમમાંથી મોડી રાત્રે બેફામ રીતે અહીં રેતી ભરીને ટ્રકો પસાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે ભૂસ્તર વિભાગની ગાડી જે નિઝર તાલુકામાં મૂકવામાં આવી છે તે ફક્ત ઉચ્છલ નિઝર હાઈવે પર દોડતી જોવા મળે છે અને અહીં જે મોડી રાત્રે વગર રોયલ્ટીના જે ટ્રકો અહીંથી નવ વાગે અને મોડી રાત્રે અહીં દોડાવવામાં આવી રહ્યા છે તેના પર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી તે પણ એક વિચારનો વિષય બન્યો છે. ત્યારે જે જવાબદાર અધિકારી છે તે વહેલી તકે અહીં જે આજે મોડી રાત્રે દોડતા ટ્રકો છે તેના પર કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. જ્યારે વાત કરીએ તો દિવસના જે ટ્રકો ચાલતા હોય છે તેના પર ભૂસ્તર વિભાગ દ્વારા અટકાયત કરીને કાગળ પર જ ફક્ત કામ પૂરતી તપાસ કરવામાં આવે છે અને અહીં જે મોડી રાત્રે જે ટ્રકો અહીં દોડી રહી છે તેના પર કેમ એ લોકોની બાજ નજર પૂરતી નથી તે પણ એક વિચારનો વિષય બન્યો છે. ત્યારે Hitesh Naik, K T V news, Tapi.